ફોરેક્સ ટ્રેડિંગમાં એંસી ટકા પ્રોફિટના નામે એકવીસ લાખની ઠગાઈ કરનાર ગેંગને બેન્ક ખાતું આપનાર પકડાયો. ફોરેક્સ ટ્રેડિંગના નામે વડોદરાના ઇન્વેસ્ટર સામે ઓનલાઈન ઠગાઈ કરનાર ગેંગને બેન્ક એકાઉન્ટ આપનાર સાગરીતને પોલીસે મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો છે. ન્યૂ સમા રોડ વિસ્તારના કમલેશભાઈ સુથારને ફોરેક્સ ટ્રેડિંગમાં ચાળીસથી એંસી ટકા સુધીનું વળતર આપવાની વાત કરી સુરેશ મૌર્ય નામના ઠગે ફસાવ્યા હતા. તેણે લિંક મોકલ્યા બાદ એની ડેસ્ક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી એકવીસ પોઈન્ટ એકોતેર લાખ રકમ મેળવી હતી અને સામે પ્રોફિટ એકોતેર લાખ જેટલી રકમ પણ દેખાતી હતી, પરંતુ ઇન્વેસ્ટર આ રકમ ઉપાડી શકતા ન હતા. આ બનાવમાં વડોદરા સાયબર સેલના પીઆઈ બી એન પટેલ અને ટીમે અગાઉ ત્રણ આરોપી પકડ્યા હતા. જ્યારે ઠગ ગેંગ માટે બેંક એકાઉન્ટ ખોલાવનાર ધોરણ આઠ સુધી ભણેલા સાજિદ ખાન આસિફ ખાન પઠાણને નંદુરબાર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં નંદુરબારમાં રહેતા યુવકે બેંક એકાઉન્ટ આપવા માટે રૂપિયા દસ હજાર મળ્યા હોવાની કબૂલાત કરી છે. પોલીસે તપાસ કરતા તેના બેંક એકાઉન્ટમાં બીજા પણ બે પોઈન્ટ પંદર લાખના ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા છે, જેથી તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે.